નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છીએ લાલ કિતાબના ભેદ ભરમ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક મહત્ત્વની વાત જાણીએ કે ભાઈ આપણામાં બી એવી, gujaratમાં બી એવી કહેવત છે ખબર કે ભલું કરતાં ધાડ પડી. તો આપણે સારું કર્મ કરવા જઈએ ને નુકસાન થાય તો એ આપણે નવાઈ લાગે ને કે ભાઈ મેં તો સારું કર્મ કર્યું તો ભગવાને એનું મને ઉલટું ફળ કેમ આપ્યું? તો એવા ઘણા સંજોગો છે લાલ કિતાબમાં બતાવેલા કે જ્યારે તમે કંઈક સારું કામ કરો, તમારી કુંડલીનું ગ્રહમાન એની સાથે મેચ નથી થતું તો એનાથી તમને નુકસાન થાય. હવે આ વસ્તુ જે લોકો બંધ દિમાગથી વિચારે છે ને એ લોકો ક્યારેય આમાંથી બહાર નથી નીકળી શકતા. તો એની પર પણ આપણે ધ્યાન આપવું પડે. અત્યારે આપણે પહેલી વાત સમજીએ તો આપણા ઘરમાં જે ઘર મંદિર બને છે એ ઘર મંદિરની વાત કરીએ તો આપણા ઘરમાં સિમેન્ટમાંથી માર્બલમાંથી બનાવેલું મંદિર એવી જગ્યા પર મૂકી દઈએ અને એમાં પથ્થર અને ધાતુમાંથી બનેલી મૂર્તિઓ મૂકીને પૂજા કરીએ તો આ મંદિર આપણને નુકસાન કરતા સાબિત થાય. હવે આવું મંદિર બનાવે ને એમાં પાછી પેલી ઘંટડી લટકાવે, ઘંટ લટકાવે, ઝાલર લટકાવે. ઝાલર એટલે ખ્યાલ છે ને, પેલી પિત્તલની ડીશ એક નાની ગોલ, તેને આરતી વખતે વગાડાય. આવું બધું તમે ઘરમાં કરો તો આ મંદિર તમને નુકસાન કરતા સાબિત થાય. ઘરની પૂજામાં જો આપણા ઘરના રૂમમાં ઢોલક વગાડવામાં આવે તો આપણા ઘરનો budh નબળો થાય. આવા ઘરોમાં છે ને આકસ્મિક વિપત્તિ આવે, જેને વિચારી નથી એવી સમસ્યાઓ અચાનક ઊભી થઈ જાય અને એ આપણા માટે નુકસાન કરતા સાબિત થાય. તમારી કુંડલીમાં જો બીજું સ્થાન ખાલી છે અને તમે તમારા ઈષ્ટના મંદિરમાં અંદર જઈને દર્શન કરો છો તો એ પણ તમારા માટે નુકસાન કરતા સાબિત થાય. તો આપણે આપણો ઈષ્ટ દેવ જાણવો ખૂબ જરૂરી. આઠમા સ્થાનમાં shani હોય ને બીજું સ્થાન ખાલી હોય તેવા લોકોએ પોતાના ઈષ્ટ દેવના મંદિરમાં અંદર નહીં જવું, બહારથી દર્શન કરવા જોઈએ. તમારી કુંડલીમાં chandra છઠ્ઠા સ્થાનમાં છે અને તમે કોઈ જગ્યા પર પાણી પીવાની વ્યવસ્થા કરો છો, નળ લગાવો છો, તળાવ ખોદાવો છો, કૂવો ખોદાવો છો, તો પણ તમને નુકસાન થાય. તો આવા લોકોએ પોતાની કુંડળીને આધારિત જોઈ ને પછી આગળ ચાલવું, નહીં તો જીવનમાં નુકસાન વેઠવું પડે. આવા લોકો દૂધ અને પાણીને લગતો વેપાર કરે ને તો પણ એને નુકસાન જાય. હવે shani આઠમા સ્થાનમાં છે એવા લોકો ધર્મશાળા બંધાવે, સરાય એટલે રાત થોભવા માટેનું એક સ્થળ, પેલી ખેરાત ચલાવતી હોટલો, આવું બધું કરે ને તો પણ એને નુકસાન જાય. અને આવા માણસો જો આ ધર્મશાળાને બનાવે ને તો પોતાની પ્રોપર્ટી વેચવી પડે, એ સ્વયં બેઘર થાય. હવે તમારી કુંડલીમાં shani પહેલા સ્થાનમાં છે અને guru પાંચમા સ્થાનમાં બેઠા છે, તો આવા લોકોએ તાંબાનું દાન ક્યારેય નહીં કરવું. guru દસમા સ્થાનમાં છે અને chandra ચોથા સ્થાનમાં છે, તો આવા લોકોએ મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા આવી જગ્યાઓ બાંધવા માટે ફાળો નહીં આપવો જોઈએ કે આવી જગ્યાઓ એમને બંધાવવી ન જોઈએ. જો એ લોકો આવા બાંધકામ કરાવે છે તો એની પર જુઠ્ઠો આરોપ લાગે અને જેલ જવું પડે. તો લાલ કિતાબમાં ભેદભરમ રહેલા છે, પણ એને જો આપણે સમજીએ ને કરીએ તો આપણે જીવનમાં બહુ સારી અને મોટી સફળતાઓ પ્રાપ્ત થાય. હવે ઘણાને એવી ઈચ્છા હોય કે ભાઈ હું અનાથ બાળકોને મદદ કરું, ભણવામાં કપડાં આપું, ખાવાનું આપું, પણ જો તમારી કુંડળીમાં શુક્ર નવમા સ્થાનમાં છે ને તમે આ કામ કરો છો તો તમને એનું ઉલટું ફળ મળે. તો આપણે એનાથી પણ બચીને ચાલવાનું છે. તમારી કુંડળીના યોગ જુઓ, યોગ ખબર ન પડે તો કોઈ સારા નિષ્ણાત પાસે જાઓ, કુંડળી બતાવો, જાણો, પછી આવા કામ કરો. guru જેનો સાતમા સ્થાનમાં બેઠેલો છે ને એ માણસ વસ્ત્રોનું દાન કરે તો એ અતિ નિર્ધન થઈ જાય. હવે surya સાતમા કે આઠમા સ્થાનમાં છે તો આવા લોકો વહેલી સવારે કે મોડી સાંજે જો કોઈ દાન કરે છે તો એ સ્વયં નિર્ધન થવા માંડે. એક ખાસ વાત, આપની કુંડળીમાં જે ગ્રહ ઉચ્ચના સ્થાને બેઠેલો હોય એનું દાન ક્યારેય નહીં કરવું, એ દાનનો કોઈ ફાયદો નહીં મળે. ઘણી વખત થાય છે માણસ મકાન બનાવે ને નિર્ધન થઈ જાય. એવી કુંડળીમાં પહેલા સ્થાનમાં shani હોય અને સાતમા કે દસમા સ્થાનમાં જો કોઈ ગ્રહ બેઠેલા હોય તો આવો માણસ મકાન બનાવે અડતાલીસની ઉંમર પહેલાં તો એ બરબાદ થાય. સાત અને દસ ખાલી છે તો એને તકલીફ ઓછી પડે. અને મિત્રો, shani આઠમા સ્થાનમાં છે અને તમારી ઉંમર અડતાલીસથી ઓછી છે તો ક્યારેય પણ અડતાલીસ પહેલાં મકાન નહીં બનાવો, નહીં તો ઘરમાં તો મોત થાય પણ તમારું પોતાનું મોત પણ થઈ શકે છે. ગોચરમાં પણ shani આઠમા સ્થાનમાં હોય તો બને ત્યાં સુધી મકાન બનાવવું નહીં. અઢી વર્ષ થોભી જાઓ. જો તમે ઉપરવટ જઈને બનાવશો તો એક પછી એક ત્રણ મોત સુધી તમારે કદાચ સામનો કરવો પડે. મિત્રો, આ બધી વાતો અમારા જીવનમાં અનુભવેલી છે, મેં જોયેલી છે, લોકોને સલાહ આપેલી છે મેં, અને જેને નથી માની એના પરિણામ પણ મેં જોયા છે. તો આ બાબતને બહુ જ ચોકસાઈભરી રીતે જાણજો, સમજજો, નજરમાં રાખજો, પછી આગળ ચાલજો, બરાબર? તો મિત્રો, આ તો આજનું લાલ કિતાબમાં રહેલો ભેદ ભરમ. આપણે એમ કે ભાઈ હું તો સારું કામ કરું છું, પણ એ સારા કામનું પરિણામ આપણે ઉલટું મળે છે. તો આવી જગ્યા પર થંભી જાઓ, તમારી કુંડળીને ઓળખો, તમારા સમયને ઓળખો, પછી આગળ ચાલજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.